અરે પણ આ કામ તો કરવા દો યાર.
એમને બોલાવી લો, આ સાહેબ કે બોલાવી લો છે, એમને બોલાવી લો. આપણે એમને સ્પષ્ટતા કરી ભાઈ કે જવાબદારી સંપૂર્ણ કાઢી દેશે. હા.
અમે બધા આવી જ છે, પણ તમે જરા
નહીં નહીં.
ફોન કરીએ તો ફોન બી ના લાગે, કઈ નહીં.
એના પપ્પા તમારે લાગે તો તમારે લાવશે.
હું મારા કામમાં રહીશ. આ લોકો બિચારા અટવાશે.
ડાયરેક્ટ અહીં જ વાત કરવાની.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
આપણે બેસીએ.
આપ આવો ને અંદર આવો.
હા, આપ કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરીને આગળ.
હા, આપણે કરી ચોક્કસ કરી દઈએ સો ટકા અને સંપૂર્ણ જવાબદારી સાથે આપણે બોલ.
બોલાવી લઈએ, એમના આગેવાનોને બી બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો ને, આપ અંદર બેસો.
બરાબર ને? એ રીતે
બે આગેવાનોને બી, પરિવારના બે આગેવાનો.
ભલે. ના ના, અહીંયા બેસવાનું છે.
વાત
અહીંયા ઘડીક બેસીએ ત્યાં સુધી આગેવાનો
અહીંયા
વાત વાત કરવી પડશે વડીલ.
આવે.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા
હા, તો
હા હા હા, એમની
એ
પરિવારમાંથી આવશે,
સામે.
તમે આવો તમે તમે સાથે
અત્યારે તમે આવો છો, તમે
ના, જે બોલવું હોય તે તમારે અહીં બોલવાનું,
આવો.
ત્રણેય ત્રણેય પરિવારમાંથી
બોલવાનું.
તમે ત્રણેય પરિવાર
ત્રણેય પરિવારમાં
ત્રણેય પરિવાર ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો
સાથે આવો, ત્રણેય પરિવાર સાથે જ આપણે
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો. ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે.
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવાર વાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના આગેવાનો તમે આવો ધારાસભ્ય સાથે.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે જણ અને શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનોને બોલાવી લો.
પછી બોલે તમે જતા રહો, પછી અમે નહીં બોલ્યા એમ કે પછી હું કહેવાનું તમારા માણસ.
એ આ એક બે કરોડ નહીં ચાલે.
હા, બે ભાઈ
શૈલેષભાઈના છોકરાની ઉંમર નાની છે, છોકરીની બી નાની છે, એમની ફૂલ જવાબદારી ભરવાની, બરાબર?
એમને સાસરે હજી મરાવાનું છે.
એ બી
પછી કરાવવાના કરાવવાના પૂરો પાડશે.
એના માટે બેસીએ
કોઈ નથી કમાનાર તે ગાડ્યા.
બીજા બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા.
રહ્યું છે, કેવો કેવી રીતે ગુજરી ગયા અને શું બાહેધરી આપવામાં આવી છે અત્યારે?
અમારો છોકરો કામ પર ગયેલો, તે તે કામ પર દિવાલ ઢોળી ગયો, ત્યાં મૃત્યુ પામ્યો શૈલેષભાઈ.
કેટલા વાગે કામ પર ગયો હતો અને કઈ જગ્યાએ કામ પર ગયો હતો અને કેવી રીતે એને બોલાવતા હતા આ લોકો કામ પર?
હવે
કઈ નહીં, પાછા દાદાને.
ના ના ના, બોલો ને.
તમે કઈ જગ્યાએ કામ પર ગયો હતો આ છોકરો?
એકતા નવસારીમાં.
એક મિનિટ. હા.
એકતા નવસારી.
એકતા અને
નર્મદા ઘાટ, આરતી ઘાટ, નર્મદા ઘાટ, આરતી આરતી.
શું થયું હતું એની સાથે?
હે?
શું થયું હતું એવું કઈ ખબર પડી હતી તમને?
ના, નહીં ખબર. અમે તો ઘેર હતા.
કેવી રીતે એનું મૃત્યુ થઈ ગયું છે?
દિવાલ દોડતા દિવાલ પડી ગઈ એટલે.
અત્યારે
કેટલી મજૂરી આપતા હતા રોજ?
હે, હવે અમને નહીં ખબર.
દાદા, અત્યારે બધા નેતાઓ સાથે બેઠક થઈ, અધિકારીઓ સાથે બેઠક થઈ, શું નક્કી થયું છે અને તમને એ જે નક્કી થયું છે તેનાથી તમને તમે શું કહેશો એ બાબતે?
નક્કી થઈ ગયું છે, પચાસ લાખ આપવા.
ઓકે, નામ તમારું?
કનુભાઈ કેશવ.
થઈ અને હવે જે એમના જે પરિવારજનોને જે વળતરની વાત છે એને લઈને શું ચર્ચાઓ થઈ છે તંત્રને એજન્સી સાથે?
ત્રીસ અને એકત્રીસ તારીખે રાષ્ટ્રીય એકતા દિવસનો અહીંયા કાર્યક્રમ છે અને ત્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવવાના હોય અને એકતા પરેડ યોજાવાની હોય, ત્યારે તંત્ર દ્વારા રાત દિવસ અહીંયા પૂર ઝડપે નવા નવા પ્રોજેક્ટોના કામો ચાલે છે. ત્યારે ગતરોજ આ વિસ્તારના અંકટેશ્વર ગામના રોહિતભાઈ, શૈલેષભાઈ અને દીપકભાઈના જે લોકો અહીંયા એક એજન્સીને ત્યાં કામ કરતા હતા, ત્યારે એજન્સીએ કોઈ પણ જાતની સેફટીના સાધનો વગર એમને એવી જગ્યાએ કામ સોંપ્યું કે ત્યાં ભેખડ ખસી પડવાથી એ લોકોના દબાઈ જવાથી મૃત્યુ થયું છે. ત્યારે આ પ્રકારે તાબડતોડ અને ઓવર ટાઈમના કામો જ્યારે અમારા લોકો પર કરાવવામાં આવે છે ત્યારે વગર સેફટીના કારણે એમનું મૃત્યુ થયેલું છે. એમના પરિવારજનો બધા દુઃખી છે, ત્યારે એમને અમે મળવા માટે આવ્યા છે. અને સાથે સાથે એસઓયુ સત્તામંડળ અને જે પણ આ પ્રોજેક્ટના એજન્સી હતા એમને અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને કીધું છે કે પરિવારના એકને એક દીકરાનું મૃત્યુ થયું છે, એમના પરિવારનું કમાનારું બીજું કોઈ ના હોય તો એ પરિવારને માનવતાની રાહે બધા સહકાર આપે. ત્યારે એમણે પણ અમારી વાતને માન્ય રાખી છે, ગ્રાહ્ય રાખી છે. એજન્સી અને એસઓયુ સત્તામંડળ તરફથી પરિવારને સહકારના ભાગરૂપે, માનવતાના ભાગરૂપે આર્થિક સહાય પણ કરી છે અને અમે સરકારશ્રીમાં રજૂઆત કરીને ટ્રાઇબલ સપ્લાનમાંથી જે સહાય મળે છે એ પણ ટૂંક સમયમાં એમને મળે એવા પ્રયાસો અમે કરીશું.
હાલમાં જે તંત્ર અને જે એજન્સી સાથે વાટાઘાટા થઈ છે એમાં કેટલી રકમ આપવાની પરિવાર દીઠ નક્કી થઈ છે?
હમણાં અહીં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન હતા, અમે હતા, સાથે રણજીતભાઈ, એના આગેવાનો ચંદ્રકાંતભાઈ છે, વિક્રમભાઈ છે, નિરંજનભાઈ છે, બધા જ આગેવાનોના પ્રયાસોથી અને એમને સમજણ પાડી, નાના નાના બાળકો છે, એમને કમાનારા કોઈ નથી, યુવાન એકને એક દીકરાઓના મૃત્યુ થયા છે, ત્યારે ત્રણેય પરિવારો આજે નિરાધાર બની ગયા છે. ત્યારે અમે બધાએ વિનંતી કરી માનવતાની દ્રષ્ટિએ સહકાર આપો, ત્યારે એજન્સીએ એક એક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની વાત અમારી સામે કરી છે અને સરકારના ધારાધોરણો મુજબ જે કંઈ સહાય આપવાના થશે તે પણ અમે એમને અપાવીશું.
સર, જે એજન્સીની જે બેદરકારી છે તેને લઈને જે એફઆઈઆરની વાત હતી તેમાં શું થયું છે? એફઆઈઆર નોંધાઈ છે કે બાકી છે પ્રોસેસ?
અમે સાંજે જ બધા આગેવાનોના સંકલનથી લીગલી પ્રોસેસ પણ કરાવી છે, એફઆઈઆર પણ કરાવી છે અને એમાં માનવવધ જેવા ગંભીર કલમોની એફઆઈઆર કરાવી છે, ત્યારે એમાં પણ કાયદેસરની કાર્યવાહી થશે અને આવનારા દિવસોમાં એમની જે પણ બેદરકારીના લીધે બનાવ બન્યો છે જે દુઃખદ છે અને એ બેદરકારી બદલ એમને કાયદેસરની કાર્યવાહી કરવા માટેની એફઆઈઆર નોંધાઈ ગયેલી છે.
આ પ્રોજેક્ટ સિવાય પણ ઘણા બધા પ્રોજેક્ટ અહીંયા આસપાસમાં ચાલે છે અને ત્યાં પણ આવી બેદરકારી જોવામાં આવે છે, તો ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ના સર્જાય તેના માટે તંત્રને તમે શું માંગણી કરી તંત્ર?
છેલ્લા દસ વર્ષમાં આ વિસ્તારમાં જે જે લોકોના નામે જમીનો છે એના એ જમીનો પણ છીનવાઈ રહી છે, એમને પણ વિસ્થાપિત કરવામાં આવે છે, છ ગામના લોકોને પણ વિસ્થાપિત કરવામાં આવે છે. હવે ત્રીસ અને એકત્રીસ તારીખે અહીંયા એકતા પરેડનો રાષ્ટ્રીય કાર્યક્રમ છે, પીએમ મોદી આવવાના છે, ત્યારે આ વિસ્તારના તમામ લોકોને હવે ત્રણ દિવસથી આ લોકોની હેરાનગતિ પણ ચાલુ થઈ ગયેલી છે. ત્યારે દસ વર્ષ પહેલા અને હમણાંના સમયના જે પણ જમીનો બધી છીનવાઈ છે એ લોકો પણ ઘણા દુઃખી છે અને હમણાં તાબડતોડ એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે. અમારે અહીંયા રોડ બનાવવા અંકલેશ્વર જવા માટેના રોડ નથી, અહીંયા જૂના રાજ જવા માટેના રોડ નથી, ત્યાં અમારે મંજૂરી માટે જંગલ ખાતું કહે છે કે અમારી મંજૂરી તમને મળી નથી ને રસ્તા અટકાવે છે, અને અહીંયા તાબડતોડ રાતોરાત બધા પ્રોજેક્ટો મંજૂર થાય છે. એટલે જે પણ અમારા આદિવાસી લોકો સાથે હેરાનગતિ થાય છે એ અમે ખૂબ જ ધ્યાનથી જોઈ રહેલા છે અને જે દિવસે આદિવાસી સમાજ આ બાબતે બધાને જાગૃત કરીશું અને આદિવાસી સમાજને એક કરીને આવનારા દિવસોમાં અમારે સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું.
અગાઉ સર આપણે વાત કરી હતી કે જ્યારે વડાપ્રધાન શ્રી કેવડિયા આવવાના છે ત્યારે આપ તેમને મળીને રજૂઆત કરવા માટે જવાનો છો, તેને લઈને શું કહેશો?
અમે એસઓયુ સત્તા મંડળ અને જિલ્લા વહીવટી તંત્રને નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે અહીંયા આવે છે ત્યારે અમે મળવાનો સમય માંગ્યો છે, પણ એમના તરફથી હજુ આમંત્રણ પત્રિકા કે કોઈ પણ પ્રકારનો જવાબ અમને મળ્યો નથી. ત્રીસ તારીખે આવવાના છે, અગર અમને મળવાનો સમય મળશે તો આ વિસ્તારના તમામ સમસ્યાઓથી અમે વડાપ્રધાનશ્રીને વાકેફ કરીશું.